સુરત જીલ્લા પંચાયત આરોગ્ય કર્મચારીઓની હડતાલને અઠવાડિયાથી વધુ સમય વીતવા છતાં કોઈ નિકાલ ન આવતા આગળની રણનીતિ નક્કી કરવા માટે કામરેજના ગેલ અંબે મંદિર પરિસર ખાતે મીટિંગ યોજાઈ. સુરત જીલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ તેમની બે મુખ્ય માંગણી, જેમાં ટેકનિકલ પગાર ધોરણ અને ખાતાકીય પરીક્ષા મુક્તિના મુદ્દે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે, ત્યારે અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો છે. સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા મળી નથી, તેમના કારણે દર્શક નોટિસ મળી છે. સમગ્ર જિલ્લાના કર્મચારીઓએ આજે કામરેજના ગેલ અંબે મંદિર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં રાજ્ય કર્મચારી મંડળના નિર્ણય પછી આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે જઈ ત્યાં જ રહી હડતાલ ચાલુ રખાશે. બે હજાર બાવીસમાં કરાયેલી હડતાલમાં સરકાર દ્વારા આરોગ્ય કર્મચારીઓની માંગણી સ્વીકારવામાં આવી હતી, લેખિત બાંહેધરી પણ આપવામાં આવી હતી. તેમ છતાં આજ સુધી કોઈ અમલ કરવામાં નહીં આવતા કર્મચારીઓને ફરી હડતાલના લીધે પીએમજેવાય કાર્ડ, મેલેરિયા રસીકરણ, સગર્ભા સ્ત્રી વગેરેની કામગીરી ઠપ થઈ છે. લાભાર્થીઓને સીધી અસર પણ થઈ રહી છે.
કેતનસિંહ ફતેહસિંહ રાણા, ઇન્ચાર્જ પ્રમુખ, સુરત જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે સુરત જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ પર છે. એ હડતાલ આજે એક અઠવાડિયા ઉપર થઈ ચૂકી છે, છતાં સરકારશ્રી દ્વારા કોઈપણ અમારી બે માંગણીઓનો પોઝિટિવ નિરાકરણ ના આપવાની જગ્યાએ અમને કારણદર્શક નોટિસ આપી છે, અમારી સેવા તૂટ ગણી છે અને ચાર્જશીટ આપવાની તૈયારી થઈ રહી છે. તો એના જ આયોજનના ભાગરૂપે કે અમારે નોટિસનો ખુલાસો કેમ આપવો અને આ લડતને કેમ આગળ લઈ જવી અને અમારી બે મુખ્ય માંગણી કેવી રીતના સરકારશ્રી દ્વારા સંતોષ આવી, તો તેના આયોજનના ભાગરૂપે આજરોજ અમે કામરેજ મુકામે મિટિંગ આયોજિત કરી છે અને આવતીકાલથી અમારા મહાસંઘના આદેશ અન્વયે અમે ગાંધીનગર જવાના છે અને જ્યાં સુધી માંગણી ન સંતોષાય ત્યાં સુધી ગાંધીનગર જ રહેવાનું અમારું આયોજન છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.